વડોદરામાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત ખુલ્લી પડી છે, જ્યાં 15 દિવસ પૂર્વે બનાવેલા રોડને ફરી ખોદવાનું શરૂ કર્યું. જ્યાં પંડ્યા બ્રિજથી નવા યાર્ડ તરફનો બનાવ્યો હતો રોડ, જ્યાં પાલિકાના રોડ શાખાના અધિકારીની મિલીભગત કે જ્યાં કોંગ્રેસના કોર્પોરેટરે ખાડામાં ઉતારી વિરોધ નોંધ્યો છે. મુખ્યમંત્રીએ પણ જે નવા રોડને નહીં ખોદવા કરી હતી ટકોર, જ્યાં પરવાનગી લીધા વિના કોન્ટ્રાક્ટરે ખોદકામ કર્યું તો નિયમ મુજબ નવા રોડને ખોદવાની પરવાનગી નથી. જ્યાં 5.50 કરોડના ખર્ચે થોડા સમય અગાઉ રોડ બનાવાયો હતો. એમજીવીસીએલના કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારાશે.
વોર્ડ નંબર 1ના અમે ચારે ચાર કોર્પોરેટરોની લડત બાદ કોર્પોરેશનમાંથી રોડ મંજૂર કરાવીને રોડનું કામ કરવામાં આવ્યું છે. થોડા સમય પહેલાં મુખ્યમંત્રી સાહેબે વડોદરા શહેરના અધિકારી અને શાસક પક્ષના નેતાઓની હાજરીમાં કીધેલું કે કોઈ પણ રોડનું કામ થયા પછી એને ખોદવા માટે મંજૂરી ના મળવી જોઈએ, એની પહેલાંના જે બેઝિક કામ હોય પતાવી દેવા જોઈએ. તેમ છતાં મુખ્યમંત્રીના આદેશ બાદ પણ આ શાસક પક્ષના નેતાઓ હોય કે અધિકારીઓ હોય, મુખ્યમંત્રીના આદેશને પણ દોડીને પી ગયા છે. જે અધિકારી કે જેના કહેવાથી આ રોડને ખોદવા માટેની મંજૂરી આપવામાં આવી છે એને અધિકારી પર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે. નાના નાના માણસોને કોઈ દિવસ કદાચ પાણી કનેક્શન કે ગટરનું કનેક્શન રહી ગયા તો લેખિતમાં એવું લખવામાં આવે છે કે ભાઈ રોડ એમના બન્યો છે એટલે 5 વર્ષ સુધી એને ખોદવામાં તમને મંજૂરી નહીં મળે. તો ખરેખર કોઈ પણ રોડ બને તો 5 વર્ષ સુધી વોરંટીમાં કોઈ પણ ખાડા ખોદવાના નહીં એવી એની અંદર કન્ડિશન હોય છે. એક ઇમરજન્સી કંઈક હોય તો ખોદવા માટે હોય છે, પણ આવા સામાન્ય કામ માટે પણ ખોદવામાં આવે છે તો જે તે અધિકારી પર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે એવી અમારી માંગણી છે.
પંડ્યા બ્રિજથી ફતેગંજ પોલીસ સ્ટેશનનો જે રોડ છે એ હમણાં જ પૂરો કરવામાં આવ્યો છે. ગત વર્ષે આશરે 4.5થી 5 કરોડની અંદાજે પૂરો કરવામાં આવ્યો છે. હમણાં માધ્યમથી જાણવા મળ્યું છે કે ત્યાં ચાર્જિંગ સ્ટેશન માટેના એમજીવીસીએલનું કંઈ કામગીરી ચાલી રહી છે. અત્રેથી એવી કોઈ પરમિશન અમે આપી નથી, જેથી એમજીવીસીએલના તાત્કાલિક અસરથી અમે કામગીરી એની બંધ કરાવી છે અને આગળની પ્રોસેસ માટે એમને જણાવી દીધું છે. નવીન રોડ બને પછી એમાં ખોદવાની નોર્મલી પરમિશન અમે નથી આપતા. અમે બધાને ઇન્સ્ટ્રક્શન એવી જ આપી છે કે નવીન રોડ ખોદ્યા વગર જે સાઈડમાં જે જગ્યા હોય તો એ જગ્યામાં જ કામ કરો. અનિવાર્ય સંજોગોમાં જો રોડ તોડવાનો હોય તો એની પ્રોપર પેપર કરી પ્રોપર સક્ષમ મંજૂરી મેળવીને જ રોડ તોડવાની સૂચના આપવામાં આવે છે. એમજીવીસીએલ એમનો કેબલ નાખી રહ્યો છે ઈ ચાર્જિંગ સ્ટેશન માટે. પેરેન્ટ ડિપાર્ટમેન્ટ જે છે એ ઈ ચાર્જિંગ સ્ટેશન બનાવી રહ્યું છે, એટલે એના માટે એમજીવીસી.